નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અમેરિકામાં અભણ વહુ સાથે બનેલી ઘટના પર. થોડા વર્ષો પહેલાની આ ઘટના છે. ગુજરાતના એક નાના એવા ગામડામાં એક ખેડૂત પરિવાર રહેતો હતો. ખેતી એ જ તેમનું જીવન, ખેતી એ જ તેમની ઓળખ. માટીથી સગપણ ધરાવતો એ ખેડૂત સાદા કપડાં, સાદો ખોરાક અને સાદા વિચાર ધરાવતો માણસો હતા. તેની પાસે વધારે ધન સંપત્તિ નહોતી, પણ ઇજ્જત હતી, સંસ્કાર હતા અને સૌથી મોટું ધન તેની એકમાત્ર દીકરી હતી. દીકરીનું નામ સુમિતા. ભણતર ઓછું, સાસુ કહીએ તો અભણ, પરંતુ ચહેરા પર નિર્દોષતાઓ, આંખોમાં શરમ અને વર્તન સંસ્કાર છલકાતા. ઘરકામ, સેવા, આદર, સહનશક્તિ, આ બધું સુમિતાના સ્વભાવમાં જન્મજાત હતું. સમય જતા દીકરી ઉંમરે આવી પહોંચી. હવે પિતાની ચિંતા શરૂ થઈ. દીકરી માટે સારું ઘર જોઈએ. ગામડામાં વાત ફેલાય એવામાં સંબંધીઓ દ્વારા એક પ્રસ્તાવ આવ્યો કે અમેરિકામાં રહેતા એક યુવાન સાથે લગ્નનો. યુવાનનું નામ જતીન પાંડે. કહેવામાં આવ્યું કે તે સારી નોકરી કરે છે, સુખી છે, સમજદાર છે. પિતાને શરૂઆતમાં શંકા થઈ. પરદેશ, અજાણ્યો દેશ અને પોતાની દીકરી અભણ. તેણે સંબંધીઓ સામે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે મારી દીકરી ભણેલી નથી, એને અક્ષર જ્ઞાન નથી, પછી કોઈ ફરિયાદ ન રહે એવી મારી ઈચ્છા છે. સંબંધીઓએ વિશ્વાસ આપ્યો અને જતીન પર ગામડે આવ્યો. જતીનને પહેલી નજરે સુમિતા ગમી ગયો. સાદગીમાં રહેલું સૌંદર્ય, માથું ઝુકાવીને વાત કરતી રીત, વડીલોને નમન, એ બધું જતીનને મોહી ગયું. તેને લાગ્યું કે ભણતર કરતા સંસ્કાર વધારે મહત્વના, અભણપણું કોઈ ખામી નથી. એવું કહી તેણે સંબંધ માટે સંમતિ આપી. ખેડૂત પિતાનું મન થોડું શાંત થયું. દીકરીના ભાગ્ય પર વિશ્વાસ રાખી તેણે લગ્ન માટે હા પાડી. લગ્ન સાદગીથી થયા, ગામડાની રીત પ્રમાણે. ઢોલના તાલ, મંગળ ગીતો અને માતા પિતાની ભીની આંખો વચ્ચે સુમિતા વિદાય થઈ. માતાએ દીકરીને છાતીએ લગાવી કહ્યું કે સહન કરજે દીકરી, ઘર સાચવી લેજે. પિતાએ આશીર્વાદ આપતા કહ્યું કે ઇજ્જતથી રહીશ, ભગવાન તારો સાથ આપશે. સુમિતાની આંખોમાં આંસુ હતા, પણ હોઠ પર શબ્દ નહોતા. પિયર છોડતી વેળા તેનું હૃદય દ્રવી એટલે ભારે હતું. થોડા દિવસોમાં જતીન અને સુમિતાએ અમેરિકા જવા માટે તૈયારી કરી. અમદાવાદથી ટ્રેનમાં જવાનું હતું. સગા સંબંધીઓ અલગ અલગ ડબ્બામાં હતા. નવપરિણીત દંપતી એક અલગ ડબ્બામાં બેઠું હતું. ટ્રેન ધીમે ધીમે આગળ વધી રહી હતી. બારીમાંથી પસાર થતું દ્રશ્ય, દૂર થતું ગામડું અને સુમિતાનું મન બધું જ એક સાથે હલતું હતું.
શરૂઆતમાં બંને વચ્ચે મૌન હતું. ઓળખાણ હજી પાકી થઈ નહોતી. સુમિતા શરમાઈને બેઠી હતી, માથું ઝુકાવેલું. એ મૌનમાં જ પહેલીવાર જતીન બોલ્યો. તેણે કોઈ પ્રશ્ન પૂછ્યો, કંઈક વાંચવાનું કહ્યું. સુમિતા ચૂપ રહી. ત્યારે જતીનને ખબર પડી કે તેને વાંચતા આવડતું નથી. બસ, એ જ ક્ષણથી જતીનના શબ્દોમાં નરમાશ ઘટી ગઈ. "તું તો સાચે જ અભણ છે?" એ પ્રશ્ન હળવો નહોતો. સુમિતાનું હૃદય ધ્રુજી ઉઠ્યું. તેણે કંઈ કહ્યું નહીં. થોડી વાર પછી ફરી શબ્દો આવ્યા, "અહીં બેઠી બેઠી શું કરે છે? કંઈ વાંચી નથી શકતી?" અવાજમાં તિરસ્કાર હતો. સુમિતાની આંખોમાં આંસુઓ એટલે કે પાણી આવી ગયું, પણ તે ચૂપ રહી. ટ્રેન આગળ વધી રહી હતી અને સાથે સાથે એક નવો દુઃખનો માર્ગ પણ શરૂ થઈ રહ્યો હતો. એ જ ટ્રેનના ડબ્બામાં લગ્ન પછીનો પહેલો ઘા પડ્યો. અભણ હોવાનો પહેલો અપમાન એનું. અને એ જ ક્ષણે અજાણ્યા દુઃખના બીજ વવાઈ ગયા. સુમિતાને ત્યારે ખબર નહોતી કે આ મૌન અપમાન આગળ જતાં કેટલું મોટું સ્વરૂપ લેશે. તેને એટલું જ લાગ્યું કે પિતાએ જે વિશ્વાસ રાખ્યો હતો, એ વિશ્વાસને સાચવવા માટે હવે તેને ઘણું સહન કરવું પડશે. ટ્રેનની ગતિ સાથે તેનું મન ધીમે ધીમે ડર અને અસમંજસમાં ફસાતું ગયું અને આ રીતે સુખના સપના સાથે શરૂ થયેલી મુસાફરી દુઃખના માર્ગે આગળ વધવા લાગી. અમેરિકા પહોંચ્યા પછી સુમિતાને લાગ્યું કે તે કોઈ બીજા જ જગતમાં આવી પહોંચી છે. અહીંની હવા અલગ હતી, રસ્તાઓ અલગ હતા, લોકોની નજર અને ચાલચલન પણ અજાણી લાગતી હતી. આસપાસ બધું ચમકતું હતું, પરંતુ સુમિતાના મનમાં અંધારું ફેલાતું જતું હતું. તેને કશું સમજાતું નહોતું. ન ભાષા, ન રીત રિવાજ, તે બધું જતીન પર નિર્ભર હતી. પણ એ નિર્ભરતા જ હવે તેના દુઃખનું કારણ બની રહી હતી. ઘરમાં પ્રવેશ કર્યા પછી જતીનનો સ્વભાવ દિવસે ને દિવસે બદલાતો ગયો. જે માણસે લગ્ન પહેલા કહ્યું હતું કે અભણપણું ખામી નથી, એ જ માણસ હવે દરેક વાતમાં સુમિતાને અભણ હોવાનો અહેસાસ કરાવતો. ઘરકામમાં કંઈક ખોટું પડે તો શબ્દો તીખા બનતા, "આવું પણ ન આવડે? તને તો કંઈ સમજાતું જ નથી." આ વાક્યો રોજના બનતા ગયા. સુમિતા ચૂપચાપ બધું સહન કરતી. તે જાણતી હતી કે જવાબ આપવાથી વાત બગડશે. ધીરે ધીરે અપમાન વધતું ઊંડું બન્યું. હવે શબ્દો માત્ર ઘરના ચાર દિવાલો સુધી સીમિત રહ્યા નહીં. કોઈ ઓળખીતો આવે, કોઈ સંબંધી ફોન કરે ત્યારે પણ જતીન તેને નીચું દેખાડવામાં સંકોચાતો નહોતો.
આ તો અભણ છે, અને શું આવડે, અને શું ખબર પડે? એવા શબ્દ સુમિતાના કાનમાં ઘા બનીને વાગતા હો. ક્યારેક તો ગાંડા જેવી, ડોબી જેવી કહીને તે હસી પણ પડતો અને સુમિતા અંદરથી તૂટી પડતી. તેને સૌથી વધારે દુઃખ ત્યારે થતું જ્યારે તેના માતા પિતાનો ફોન આવતો, મોબાઈલમાં પિતાનું નામ દેખાતું અને એ નામ જોઈને સુમિતાની આંખોમાં ચમક આવી જતી, પરંતુ એ ચમક લાંબો સમય ટકતી નહોતી. જતીન મોબાઈલ ઝૂંટી લેતો અને કટુ શબ્દ બોલતો, તને શું વાત કરવી છે? તને બોલતા પણ નથી આવડતું. ક્યારેક તો ધક્કો મારીને દૂર હટાવી દેતો. પિતાનો ફોન કપાઈ જતો અને સુમિતા એક ખૂણામાં બેઠી રડી પડતી રહેતી. એના રૂમમાં તે ઘણીવાર એકલી બેઠી રહેતી. બારીમાંથી બહાર જોતી, પરંતુ નજરમાં કંઈ દેખાતું નહોતું. તેને પોતાના ગામડાના રસ્તા યાદ આવતા, તેની ખેતીની માટીની સુગંધ યાદ આવતી, માતાના હાથનો સ્પર્શ યાદ આવતો. પરદેશમાં હોવા છતાં તે પોતાને કેદી જેવી અનુભવી રહી હતી. કોઈ મિત્ર નહીં, કોઈ વાત કરવા જેવું નહીં, માત્ર ને માત્ર અપમાન, અપમાન ને અપમાન. સમય જતા તેની સહનશક્તિની સીમા છે આવી પહોંચી. રાત્રે સૂતી વખતે તે વિચારતી, અહીં શા માટે આવી? શું અભણ હોવું એટલે મોટો ગુનો છે? ક્યારેક મનમાં આવતું કે અહીંથી ભાગી જવું, કોઈને કહ્યા વગર, કોઈની જાણ કર્યા વગર બસ દૂર દૂર ક્યાંક ચાલ્યા જવું. પરંતુ પછી પિતાનો ચહેરો આંખ સામે આવી જતો. પિતાનો વિશ્વાસ, માતાની સલાહ, સહન કરજે દીકરી, એ શબ્દ તેને રોકી રાખતા હતા. તેણે ઘણીવાર આંખોમાં આંસુ લઈને ભગવાનને પૂછ્યું કે મેં શું ખોટું કર્યું હતું ભગવાન? જવાબ મળતો નહોતો. દિવસો પસાર થતા ગયા, પરંતુ દુઃખ ઓછું થયું નહીં. સુમિતા જીવતી હતી પણ જીવંત નહોતી. તેનો હાસ્ય ક્યાંક ગુમ થઈ ગયો હતો. તેની આંખોમાં હવે ભય અને ખાલીપો હતો અને એ ખાલીપામાંથી ભાગી છૂટવાનો વિચાર દિવસે ને દિવસે મજબૂત બનતો જઈ રહ્યો હતો. પણ તેને ખબર નહોતી કે જીવન હવે એક નવી દિશામાં વળવા જઈ રહ્યું છે. દુઃખની આ અંધારી રાત પછી એક એવો દિવસ આવવાનો છે જે તેના અને જતીનના જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખશે. એક દિવસ એવો આવ્યો કે જતીન ઘરેથી બહાર નીકળ્યો અને પાછો ફર્યો નહીં. ઓછામાં ઓછું એ રીતે નહીં જેમ તે રોજ ફરતો હતો. અચાનક જતીનનો ગંભીર અકસ્માત થયો. રસ્તા પર પડેલો એ અકસ્માત જીવન અને મરણ વચ્ચેનો સંઘર્ષ બની ગયો. સુમિતાને ખબર પડી ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. ક્ષણભરમાં તે હોસ્પિટલ પહોંચી. સફેદ દિવાલો, તીવ્ર ગંધ અને દોડતા લોકો વચ્ચે તે એક ખૂણે ઊભી રહી. તેનું મન ખાલી હતું, આંખોમાં ડર હતો, પણ હૃદયમાં એક જ વિચાર, એને કંઈ થવું ન જોઈએ, એને કંઈ થવું ન જોઈએ. જતીન બેભાન હતો. શરીર પર પટ્ટીઓ હતી, ચહેરો સોજેલો હતો. એ દ્રશ્ય જોઈને સુમિતાનું હૃદય કસવાઈ ગયું. જે માણસે તેને શબ્દોથી ઘાયલ કર્યો હતો, એ જ માણસ હવે નિષ્ક્રિય પડ્યો હતો. પરંતુ સુમિતાના મનમાં કોઈ કડવાશ નહોતી હો. તેણે આંખો બંધ કરી, ભગવાનને પ્રાર્થના કરી અને એ ક્ષણથી તેની સેવા શરૂ કરી. દિવસ અને રાતનો ભેદ ભૂલાઈ ગયો. ક્યારેક ખુરશી પર બેઠી, ક્યારેક જમીન પર. દવા સમયસર આપવી, પાણી પીવડાવવું, શરીર સાફ રાખવું, એ બધું તે નિઃશબ્દ કરતી. કોઈ ફરિયાદ નહીં, કોઈ થાકનો ઉલ્લેખ નહીં. ડૉક્ટરો પૂછે તો શાંતિથી જવાબ આપતી. હોસ્પિટલના કર્મચારીઓ પણ તેના ધીરજ અને સમર્પણને જોઈ આશ્ચર્યમાં પડતા. જતીન ધીમે ધીમે હોશમાં આવવા લાગ્યો. આંખ ખોલે ત્યારે સામે સુમિતાનો શાંત ચહેરો દેખાતો. એ ચહેરામાં કોઈ ગુસ્સો નહોતો, કોઈ ફરિયાદ નહોતી, માત્ર ચિંતા અને કરુણા હતી. એ જોઈને જતીનના મનમાં પહેલીવાર અફસોસની લહેર ઉઠી. જે સ્ત્રીને હું અભણ કહી અપમાન કરતો રહ્યો, એ જ આજે મારી છાયાની જેમ સાથે છે. એ પ્રશ્ન તેના મનમાં ગૂંજતો રહ્યો. દિવસો પસાર થયા. જતીન થોડો સાજો થયો. હવે તે બોલી શકતો હતો, હાથ હલાવી શકતો હતો અને આ બધું શક્ય બન્યું હતું સુમિતાની અવિરત સેવાને કારણે. રાત્રે જ્યારે દુખાવો વધતો ત્યારે સુમિતા તેના હાથ પર હાથ રાખી શાંતિ આપતી. કોઈ મીઠા શબ્દો નહીં, માત્ર હાજરી. એ હાજરી જતીન માટે સૌથી મોટી દવા બની. હોસ્પિટલમાંથી ઘરે પરત આવ્યા પછી પણ સુમિતાની સેવા યથાવત રહી. ઘર હવે શાંત હતું. પહેલાં જે ઘરમાં કૂટ શબ્દો ગૂંજતા, હવે ત્યાં મૌન હતું. પરંતુ આ મૌન અપમાનનું નહોતું, પરિવર્તનનું હતું. જતીન હવે ધ્યાનથી તેની પત્નીને જોતા શીખ્યો. તેની આંખોમાં ધીરજ, તેના હાથોમાં સેવા અને તેના સ્વભાવમાં સહનશક્તિ જોઈને જતીનનું ઘમંડ ધીમે ધીમે ઓગળવા લાગ્યું. એક દિવસ જતીને પહેલીવાર નરમ અવાજમાં કહ્યું કે, સુમિતા. એ નામ સાંભળીને સુમિતાનું હૃદય ધબકી ઉઠ્યું. પહેલાં એ નામ ક્યારેય સન્માનથી બોલાયું નહોતું. એક શબ્દમાં ઘણું બદલાઈ ગયું હતું. એ દિવસથી જતીનનો વ્યવહાર બદલાતો ગયો. અપમાનની જગ્યાએ શાંતિ આવી, તિરસ્કારની જગ્યાએ વિચાર આવ્યો. જતીન હવે સમજવા લાગ્યો હતો કે ભણતર માત્ર અક્ષરોનું નથી, ભણતર માનવતાનું પણ છે. અને એ માનવતા તેને પોતાની અભણ પત્ની પાસેથી મળી રહી હતી. અકસ્માતે તેના શરીરને ઈજા કરી હતી, પણ એ ઈજાએ તેના મનને સાજું કરવાનું કામ કર્યું હતું. હવે ઘરમાં ધીમે ધીમે નવી હવા વહેવા લાગી. સુમિતાને હજુ ખબર નહોતી કે આ પરિવર્તન કેટલું ટકશે, પરંતુ એટલું તો સ્પષ્ટ હતું કે અંધારી રાત પછી હવે ઉજાસની પહેલી કિરણ દેખાઈ રહી હતી. સમય જતાં જતીન સંપૂર્ણ રીતે સાજો થવા લાગ્યો. શરીરની ઈજાઓ તો ધીમે ધીમે સાજી થઈ ગઈ હતી, પરંતુ મનની અંદર જે ઘા હતા એ હવે દેખાવા લાગ્યા. તે પોતાના ભૂતકાળના વર્તનને યાદ કરતો અને દરેક યાદ સાથે તેનું હૃદય ભારથી ભરાઈ જતું. તેને સમજાતું ગયું કે તેણે કેટલી નિર્દયતાથી પોતાની પત્નીનું અપમાન કર્યું હતું. જે સ્ત્રી પોતાની ભૂલો ક્યારેય ગણતી નથી, જે સ્ત્રીએ ક્યારેય ફરિયાદ કરી નથી, એ સ્ત્રીને તેણે અભણ કહીને રોજ ઘાયલ કરી હતી. એક સાંજે જ્યારે ઘરમાં શાંતિ હતી, જતીન સુમિતાની સામે આવ્યો. તેની આંખોમાં હવે ઘમંડ નહોતો, ત્યાં અફસોસ હતો. ધીમા અવાજમાં તેણે કહ્યું કે મારે તારી પાસે માફી માંગવી છે. એ શબ્દો સાંભળીને સુમિતા ચોંકી ગઈ. એ શબ્દો તેણે ક્યારેય સાંભળ્યા નહોતા. જતીન આગળ બોલ્યો, હું તને સમજ્યો જ નહીં. હું તારા સંસ્કાર, તારી સેવા, તારી સહનશક્તિ જોઈ જ ન શક્યો. મેં તને દુઃખ, ખૂબ દુઃખ આપ્યું. સુમિતાની આંખોમાં આંસુ આવ્યા, પણ એ આંસુ દુઃખના નહોતા, એ આંસુ રાહતના હતા. તેણે કોઈ ફરિયાદ ન કરી, કોઈ શરત ન મૂકી, મૌનમાં જ તેની માફી સ્વીકારી. આ દિવસ પછી જતીનનું વર્તન સંપૂર્ણ રીતે બદલાઈ ગયું. હવે તે દરેક નિર્ણયમાં સુમિતાને પૂછતો, તેની વાતને મહત્વ આપતો. ઘરમાં હવે અપમાનના શબ્દો નહોતા, ત્યાં સંવાદ હતો. સુમિતાનો આત્મવિશ્વાસ ધીમે ધીમે પાછો આવવા લાગ્યો. તે હવે ડરીને નહીં, વિશ્વાસથી ચાલતી હતી. ઘર સંભાળવાની તેની કળા હવે સૌને દેખાવા લાગી. જે ઘર પહેલા ડરનું સ્થળ હતું, એ હવે શાંતિનું આશ્રમ બન્યું હતું. એક દિવસ સુમિતાને પોતાના પિતાનો ફોન કરવાનો અધિકાર મળ્યો. જ્યારે પિતાની અવાજ કાને પડ્યો ત્યારે તે રડી પડી. બાપા, હું સારી છું. એ શબ્દ બોલતા જ વર્ષનો ભાર ઉતરી ગયો. પિતાની આંખોમાં પણ આંસુ આવી ગયા. દીકરીનો અવાજ સાંભળી તેનું મન શાંત થયું. પછી માતા પિતાને અમેરિકા આવવા માટે બોલાવવામાં આવ્યા. જ્યારે તેઓ આવ્યા અને દીકરીને શાંતિથી, આત્મવિશ્વાસથી જીવતી જોઈ, ત્યારે તેમની આંખોમાં ગર્વ ઝળહળી ઉઠ્યો હતો. જતીને પોતાના સાસરિયા સામે પણ પોતાની ભૂલ સ્વીકારી. તેણે કહ્યું કે ભણતર માત્ર અક્ષર જ્ઞાન નથી, ભણતર તો માનવતા છે અને એ માનવતા તેને પોતાની પત્ની પાસેથી મળી છે. સમાજમાં પણ ધીમે ધીમે સુમિતાની ઓળખ
બદલાવા લાગી. હવે તે અભણ વહુ નહોતી, તે સંસ્કારી વહુ હતી, જે સ્ત્રીએ મૌનમાં દુઃખ સહન કર્યું અને પ્રેમથી પરિવર્તન લાવ્યું. સમય સાથે ઘર ફરીથી ભરપૂર બન્યું, હાસ્ય પાછું આવ્યું, વાતાવરણ હળવું બન્યું. સુમિતાએ સમજ્યું કે સહનશક્તિ કમજોરી નથી, જો તેમાં આત્મસન્માન અને સત્યનો સાથ હોય. જતીને સમજ્યું કે ઘમંડ માણસને અંધ બનાવે છે અને પ્રેમ આંખો ખોલે છે. આ વાર્તા અહીં પૂરી થાય છે, પરંતુ તેનો સંદેશ હજુ જીવંત છે. અભણ હોવું ગુનો નથી, અપમાન કરવું ગુનો છે. સ્ત્રીની શક્તિ તેના દુઃખોમાં, શબ્દોમાં નહીં, તેના સહનમાં છુપાયેલી છે અને જે પુરુષ સમયસર આ સમજાવી શીખે એ જ સાચા અર્થમાં ભણેલો કહેવાય. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ જે લેખકના વિચારો દ્વારા તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તો આ વાર્તા કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.